તો સ્વાગત છે મિત્રો G-NewsGujratની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વીસમા હપ્તાની તારીખ છે આવી ગઈ છે અને મિત્રો ત્યાં આપણે હું તમને જણાવીશ કે વીસમા હપ્તાની તારીખ કઈ આવી છે અને મિત્રો ક્યારે આપણા ખાતામાં વીસમો હપ્તો આવશે. તો મિત્રો તમે સામે જોવો છો કે લખેલું છે આ પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ છે તે મિત્રો મેં ઓપન કરેલી છે અને મિત્રો તમે તેમાં જોવો છો લખેલું છે કે Honourable Prime Minister Shri Narendra Modi to release twentieth installment of P M Kisan Samman Nidhi. એટલે મિત્રો એનો મતલબ એ થાય છે કે આપણા પ્રાઇમ મિનિસ્ટર જે નરેન્દ્ર મોદી જે છે તે વીસમો હપ્તો મિત્રો રિલીઝ કરવા કરવા રહી જઈ રહ્યા છે અને તે મિત્રો વારાણસીથી મિત્રો વીસમો હપ્તો રિલીઝ થવાનો છે. અને મિત્રો તે કેટલી તારીખે થશે? તો મિત્રો બે ઓગસ્ટને બે હજાર પચીસે વીસમો ખાતું આપણા ખાતામાં વીસમો હપ્તો આપણા ખાતામાં આવી જશે મિત્રો. તો મિત્રો આપણે જે રાહ જોઈ રહ્યા હતા તે મિત્રો રાહ હવે પૂરી થઈ છે. મિત્રો કેટલી તારીખો આવી વીસમા હપ્તાની અને કેટલી તારીખો ફેરવાઈ, પણ મિત્રો આ વખતે એકસો ને એક ટકા સાચી તારીખ વીસમા હપ્તાની આવી ગઈ છે. મિત્રો બે ઓગસ્ટ બે હજાર પચીસે એટલે કે આવતી બે તારીખે આપણા ખાતામાં વીસમો હપ્તો આવી જશે અને મિત્રો તે નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશ વારાણસીથી આપણા ખાતામાં વીસમો હપ્તો લોન્ચ કરવા જઈ રહ્યા છે. તો મિત્રો તમે જોઈ લીધું કે વીસમા હપ્તાની જે તારીખ આવી છે તે આપણે જોઈ લીધી. અને મિત્રો આપણે આગળ વાત કરીએ કે એ વીસમા હપ્તા માટેની એક બેનિફિશિયરી લિસ્ટ બહાર પડી હોય છે કે કોને હપ્તો મળશે કોને નહીં મળે. મિત્રો અમુક એવા પણ ખેડૂત મિત્રો હોય છે કે જેમને મિત્રો કેવાય ઈ કેવાયસી અને ખેડૂત નોંધણી નહીં કરી હોય તો મિત્રો તેમને હપ્તો નહીં આપવામાં આવે. એટલે મિત્રો ખાસ મિત્રો અમે પહેલાં પણ પહેલાંના વિડીયોમાં પણ ખાસ રાડો પાડી પાડીને કીધું છે મિત્રો કે ઈ કેવાયસી અને ખેડૂત નોંધણી ખાસ કરાવી લેજો વીસમા હપ્તા માટે, નહીં તો તમારા ખાતામાં હપ્તો નહીં આવે. તો મિત્રો આ ઈ કેવાયસી અને ખેડૂત નોંધણી આપણને પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં મિત્રો આપણને મળી જશે. તો શું મિત્રો તમારી સામે છે કે ન્યૂ ફાર્મ રજિસ્ટ્રેશન અને ઈ કેવાયસી, એનો મતલબ છે મિત્રો ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી. મિત્રો આ વેબસાઇટ પરથી આપણે કે આ બંને વસ્તુ કરી શકીએ છીએ. અને મિત્રો જો તમને કદાચ ફોનમાંથી કરતા ન આવડે તો મિત્રો તમારા આસપાસના પરિસરમાં જે લોકો પણ સરકારી કામકાજો કરતા હોય મિત્રો ત્યાં જઈને તમે પણ કરાવી શકો છો. અને મિત્રો બીજી વાત એ કરીએ કે જો છો મિત્રો આ લાલ કલરની લાઈન પણ લખેલું છે વીસમા હપ્તાની તારીખ જ છે મિત્રો. અમે તમને પહેલાં કીધેલું તો મિત્રો જ્યારે વીસમો હપ્તો આવવાનો હશે તેના ચાર પાંચ દિવસ પહેલાં આ વેબસાઇટમાં જે અપડેટ થશે તે મિત્રો આવી જશે. તો મિત્રો જોશો તમે કે વીસમા હપ્તાની અપડેટ આવી ગઈ છે. તો મિત્રો આના વિશે બીજી કાંઈ જો હજી પણ અપડેટ આવે કે હપ્તો વધારવામાં આવે, બે હજારની જગ્યાએ ત્રણ હજારનો ચાર હજારનો હપ્તો આપવામાં આવે તો મિત્રો અમે તમને આવનારા નવા વેબ સ્ટુડિયોમાં જણાવીશું. ત્યાં સુધી બન્યા રહેજો G-NewsGujrat સાથે. મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ સ્ટુડિયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.